ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા તથા પંચ પટેલ આગેવાનો દ્વારા વેરાવળ બંદર વિસ્તારમાં પવિત્ર શ્રાવણ માસને રક્ષાબંધનના પાવન દિવસના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તેમજ શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા બ્રાહ્મણોને સાથે રાખી રત્નાકર સાગર દરિયા દેવની પૂજા તથા નારિયેળી પૂજન કરવામાં આવ્યું હતું. આ દિવસે ગુજરાતના તમામ બંદરોમાં આ રત્નાકર સાગર દરિયાદેવની પૂજા કરવામાં આવે છે. આ પૂજા બાદ તમામ માછીમારો પોતપોતાના ધંધાની શરૂઆત કરે છે. માછીમારીની સિઝન શરૂ થાય છે. આ પૂજામાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ દ્વારા ગુજરાતના તમામ માછીમારોની તે માટે રત્નાકર સાગર મહાદેવને પૂજા કરવામાં આવી હતી. આ પૂજામાં જોડાયેલા વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના ઉપપટેલ બાબુભાઈ આગિયા, ઉપ પટેલ ગોપાલભાઈ ફંફોડી, મંત્રી નારણભાઈ બાંડિયા, વેરાવળ માછીમાર હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વગાવી, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગોહિલ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ માછીમાર સેલ સંયોજક પૃથ્વીભાઈ ફોફંડી તેમજ વેરાવળ ખારવા સમાજ તથા વેરાવળ હોડી એસોસિએશન તથા વેરાવળ માછી બોટ એસોસિએશનના તમામ આગેવાનો ઉપસ્થિત રહી આ વખતે માછીમારીનો સિઝન સારી રહે અને માછીમારો સુરક્ષિત રહે તેવી પ્રાર્થના કરી હતી.
પવિત્ર શ્રાવણ માસના દિવસે અને રક્ષાબંધનના પવિત્ર દિવસે નારિયેલી પૂજન નારિયેલી પૂજન કહેવામાં આવે છે. તેમાં વેરાવળ બંદર ખાતે શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુવાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુવાડા તથા પંચ પટેલ સભ્યો દ્વારા નારિયેલી પૂ નારિયેલી પૂનમના દિવસે રત્નાકર સાગરની પૂજન કરવામાં આવે છે. આ રત્નાકર સાગરની પૂજન ગુજરાતના સોળસો કિલોમીટરના દરિયા ઉપર કરવામાં આવે છે અને આ પૂજા કરીને બાદ આ પૂજા કર્યા બાદ વેરાવળ તથા ગુજરાતના તમામ બંદરોની અને બોટોની, હોડીઓની સિઝનની શરૂઆત કરવામાં આવે છે.
કાર્યક્રમ અત્યારે આખા સમાજની ભાઈઓ બહેનો જે રત્નાકર સાગરની પૂજા કરશે, પછી બપોર પછી ત્રણ વાગ્યા પછી જે અમારે સ્વાધ્યાય પરિવારના બહેનો છે એ ઘરે ઘરથી જે વન વાવ્યો હોય એ લઈ અને રત્નાકર સાગરની બધા એક સાથે સમૂહમાં પૂજા કરશે. ત્યાર પછી વર્ષોની પરંપરાગત જે માછીમારોની ફિશિંગ ચાલુ થાય છે, રત્ના અમારે નારિયેળ પૂનમ અને ભાદરવાની અગિયારસના પછી કન્ટિન્યુ સિઝન અમારી ચાલુ થાય છે. આપણા અમુક પ્રકાર સિઝન ચાલુ હોય, પણ જ્યારે ભાદરવાની અગિયારસ આવશે અને ધજારોહણ કહે ત્યાર પછી ધજાની પૂજા કરી અને પછી માછીમારની આઠે આઠ મહિના સિઝન ચાલુ રહેશે.
જુબેર કંકાસિયા સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.